નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 1 સંખ્યા પદ્ધતિ એનું સ્વાધ્યાય 1.2 જોઈશું, જેનો પ્રથમ દાખલો હતો. પ્રથમ પ્રશ્ન, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. એટલે અહીંયા ત્રણ આપણને વિધાન આપેલા છે, એના આપણે કારણ સહિત સત્ય છે કે અસત્ય એ જણાવવાનું છે. તો દરેક પહેલું વિધાન, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો આ વિધાન સાચું છે કે ખોટું, તો આપણે પહેલા સમજીએ. ચલો, સંખ્યા રેખા. સંખ્યા રેખા ખબર હોય તો સંખ્યા રેખા પર કઈ સંખ્યાઓ હોય? સંખ્યા રેખા પર બધી જ સંખ્યાઓ વાસ્તવિક હોય, બરાબર? અને વાસ્તવિક સંખ્યા એ બે પ્રકારની સંખ્યાઓની બનેલી હોય, એક સંમેય અને બીજી અસંમેય. ઓકે, એનો મતલબ એ થયો કે બધી જ અસમય સંખ્યાઓ, દરેક અસમય સંખ્યાઓ એ વાસ્તવિક સંખ્યાઓ કહેવાશે. એટલા માટે આ વિધાન કેવું થવાનું? સાચું થશે. એટલે આ જવાબમાં લખીશું, આ વિધાન થશે સત્ય, સત્ય થશે. ઓકે, એનું કારણ લખીશું અહીંયા. કારણ તો અહીંયા દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, તો અહીંયા કારણમાં લખીશું વાસ્તવિક સંખ્યાઓ સંમેય વાસ્તવિક સંખ્યાઓમાં સંમેય અને અસંમેય સંખ્યાઓનો સમાવેશ થાય છે, સમાવેશ થાય છે. આ થઈ ગયું કારણ. એ જ પ્રમાણે બીજું વિધાન જોઈએ. સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું, અહીંયા વર્ગમૂળ છે, વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. તો આ વિધાન થશે અસત્ય. આ વિધાન થશે અસત્ય. એનું કારણ અહીંયા લખીશું કે અહીંયા દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે.
તો અહીંયા પ્રાકૃતિક સંખ્યા એમની વાત કરે છે અને એ માટે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ એ વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય. પણ આપણે જોઈએ કે સંખ્યા રેખા પર તો ધન સંખ્યાઓ પણ હોય છે, અહીંયા 0 હોય, વચ્ચે મધ્યમાં 0 હોય, એની જમણી બાજુ ધન સંખ્યાઓ હોય અને ડાબી બાજુ કેવી સંખ્યા હોય? ઋણ સંખ્યાઓ હોય, બરાબર? તો વર્ગમૂળ એમ સ્વરૂપનું ના હોવાનું કારણ શું કે ઋણ સંખ્યાઓ કોઈનું પણ વર્ગમૂળ હોઈ શકે નહીં, એટલે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ એ ઋણ હોઈ શકે નહીં. પણ સંખ્યા રેખા પર તો ઋણ સંખ્યાઓ પણ આવેલી છે, બરાબર? એટલે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ આ કન્ડિશનને ફોલો કરતું નથી. હા, પણ પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે ધન સંખ્યાઓ, જમણી બાજુ પરની સંખ્યાઓ આ નિયમને ફોલો કરશે, પણ ઋણ સંખ્યાઓ કરશે નહીં. એટલા માટે આ વિધાન અસત્ય થશે. એનું કારણ અહીંયા લખીશું. સંખ્યા રેખા પરની ઋણ સંખ્યાઓ એ કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ હોઈ શકે નહીં, હોઈ શકે નહીં, બરાબર? એ જ પ્રમાણે ત્રીજું વિધાન જોઈશું. દરેક વાસ્તવિક સંખ્યા એ અસંમેય સંખ્યા છે. તો આ વિધાન પણ અસત્ય થશે, અસત્ય, કારણ કે આનાથી ઊંધું હોત કે દરેક અસંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે તો એ સાચું બનત, પણ અહીંયા દરેક વાસ્તવિક સંખ્યા એ અસંમેય સંખ્યા નથી, કારણ કે વાસ્તવિક સંખ્યામાં તો બે પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય, એક સંમેય સંખ્યા અને બીજી અસંમેય સંખ્યા. એટલે દરેક અસંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, પણ દરેક વાસ્તવિક સંખ્યા એ અસંમેય સંખ્યા નથી. એ સંમેય પણ હોઈ શકે અને અસંમેય પણ હોઈ શકે. એટલે અહીંયા કારણમાં લખીશું આપણે કે વાસ્તવિક સંખ્યા સંમેય કે અસંમેય હોઈ શકે, પરંતુ અસંમેય જ હોય એવું જરૂરી નથી.
એવું જરૂરી નથી. ઓકે, તો હવે આપણે બીજો દાખલો જોઈશું. શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? જો ના તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય. તો અહીંયા દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય એવું જરૂરી નથી. તો અહીંયા લખીશું જવાબમાં, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોવું જરૂરી નથી. એક આપણે ઉદાહરણ લઈ લઈશું. અહીંયા કીધું છે એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય. તો આપણે અહીંયા એકને એવા ઘણા બધા તમને ઉદાહરણ મળશે. આપણે એમાંથી એક લઈએ, જેમ કે ધન પૂર્ણાંક 4, 4 એક ધન પૂર્ણાંક થશે અને એનું વર્ગમૂળ કેવું મળશે? એનું વર્ગમૂળ મળશે 4નું વર્ગમૂળ 2, અને આ 2 એ સંમેય સંખ્યા છે, અસમય નથી. સંમેય સંખ્યા છે પણ અસમય નથી. સંમેય સંખ્યા છે. હવે ત્રીજો દાખલો જોઈશું. વર્ગમૂળ 5ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે બતાવો. તો આના માટે આપણે પહેલા સંખ્યા રેખા બનાવીશું. સંખ્યા રેખાની મધ્યમાં કઈ સંખ્યા હોય? 0. ઓકે, તો 0થી આપણે 2 એકમ અંતરે, આ 2 એકમ અંતરે એક બિંદુ લઈશું, એને નામ આપીશું બી. આ 0 વાળા બિંદુને આપણે એ નામ આપીશું. પછી બી બિંદુથી 1 એકમ જેટલું અંતર લઈશું અને એ બી બિંદુ એ લંબ હશે. એ બિંદુનું નામ આપીશું આપણે સી. એ અને સી બિંદુને આપણે જોડી દઈશું અહીંયા. તો એ અને સી બિંદુને જોડી દીધા. તો આ જે અંતર થયું એ કેટલું થશે? 2 એકમ, 2 એકમ. એ જ પ્રમાણે આ અંતર હશે એ કેટલું થશે? 1 એકમ. હવે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરીશું અહીંયા. તો અહીંયા 90 ડિગ્રી થશે. તો પાયથાગોરસ પ્રમેય પ્રમાણે પ્રમેય મુજબ એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ થશે. એબી કેટલા હતા? 2 એકમ, એટલે 2નો વર્ગ વત્તા બીસી કેટલા હતા? 1, એટલે 1નો વર્ગ બરાબર એસીનો વર્ગ. માટે એસીનો વર્ગ કેટલો થશે? 2નો વર્ગ 4 વત્તા 1નો વર્ગ 1, એટલે બરાબર 5. માટે એસીનો વર્ગ બરાબર કેટલા મળ્યા? એસીનો વર્ગ બરાબર 5 મળ્યા. તો એસીની લંબાઈ કેટલી થશે? એસીની લંબાઈ થશે વર્ગમૂળમાં 5 એકમ, બરાબર. એટલે અહીંયા જે એસી હતા એની લંબાઈ કેટલી થવાની? વર્ગમૂળમાં 5 એકમ. ઓકે, હવે શું કરવાનું? આપણે રૂટ 5 એટલે વર્ગમૂળમાં 5ના સંખ્યા રેખા પર દર્શાવવાની છે. એટલા માટે અહીંયા જે એ બિંદુ હતું એના પર આપણે પરિકરની અણી મૂકીશું અને ત્યાંથી રૂટ 5 એકમ એટલે કે સી અંતર સુધીની ત્રિજ્યા લઈ ચાપ બનાવીશું સંખ્યા રેખા પર. તો અહીંયા ચાપ બનાવીશું તો એ ચાપ આ રીતના કંઈક આવવો જોઈએ. ઓકે, તો આ બિંદુ મળ્યો આપણને, એને નામ આપીશું ડી, અને આ ડી બિંદુ એ રૂટ 5 દર્શાવે છે. તો સંખ્યા રેખા પર રૂટ 5 ડી બિંદુ દર્શાવશે.